આવનારી નવી પેઢી સમાજને વિકાસ કરી આપે, પોતાના ગામને, પોતાના શહેરને, પોતાના દેશને, પોતાના સમાજને અને પોતે જે વ્યવસાય કરે છે તેમાં પ્રગતિ કરી આપે એટલા માટે થઈ અને શિક્ષકો વિદ્યાર્થીઓને એવું ઊંચું એજ્યુકેશન આપે છે કે જેના માધ્યમથીને વિદ્યાર્થીઓ પોતાના જીવનના પથને પ્રકાશિત કરી અને પોતાના સમાજને, પોતાના પરિવારને, દરેકને આગળ લઈ આવે છે. અમે ભણતા ત્યારે અમારા ગુરુજી એમ કહેતા કે જો શિક્ષકમાં એટલી કાબિલિયત હોય તો વિદ્યાર્થીઓ તેના પીરિયડ દરમિયાન બારીમાં બારે મોઢા ન નાખે, બારીમાંથી ને બહાર જોવાનું ન કરે. તેનું એટલું બધું ધ્યાન કેન્દ્રિત હોય છે શિક્ષક પાસે કે તેમને પૂરો પીરિયડ સાંભળવાની બહુ મજા આવે, પૂરા લેક્ચરમાં તેઓને આનંદ આવે. પરંતુ વર્તમાન સમયની જે સમસ્યાઓ છે તે આપણે જોઈએ છીએ. સમસ્યાના ઘણા બધા કારણો છે. એક નાનકડી અમથી વાર્તા છે. એક રાજા પોતાના કિલ્લાની કોઈ જૂની દિવાલ તોડી અને ત્યાં કાંઈ નવું નિર્માણ કરવાની ઈચ્છા રાખતા હતા. એટલે પોતાના સૈનિકોને સાથે લીધા, ચર્ચાઓ કરી, પછી તે કિલ્લાની દિવાલને તોડવા માટે બધા ગયા. એ દિવાલને તોડવાનો પ્રયત્ન કરવાનો પ્રારંભ કર્યો, પરંતુ તે દિવાલ તોડવી થોડી કઠિન હતી, સહેલાઈથીને તે તોડી શકાય તેવું ન હતું. તો ત્યાંથીને કોઈ એક વ્યક્તિ જતો હતો, તેણે કહ્યું કે ઓ રાજાજી, જો તમે અભય આપો તો હું કંઈક કહેવા માગું છું. રાજા કહે છે કે ભાઈ બોલો બોલો, કાંઈ વાંધો નહીં, ચાલો ઠીક છે, તમને અભય આપ્યું. ત્યારે તે કહે છે કે આ મારા શિક્ષકે, મારા ગુરુએ, મારા પિતાશ્રીએ બનાવેલું આ તમારી દિવાલ છે, એના ઘડતર ઉપર મને એટલો ભરોસો છે, એના કરેલા ચણતર ઉપર મને એટલો ભરોસો છે કે સામાન્ય કોઈ વ્યક્તિ આવી અને તેને તોડી ન શકે. તેના પિતા જ તેના શિક્ષક હતા, તેના ગુરુ હતા. એટલા માટે તે કહે છે કે મારા ગુરુ, મારા શિક્ષકે જે ચણતર કર્યું તેના ઉપર મને એટલો ભરોસો છે કે સહેલાઈથી તમે તેને તોડી નહીં શકો. એટલા માટે શિક્ષકો એવું કામ કરે છે કે જેનાથીને વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ દ્વારા જ્ઞાન મેળવે છે, અભ્યાસ દ્વારા સમજણ મેળવે છે. અભ્યાસથીને કદાચ નોકરી મળે કે ન મળે, પરંતુ અભ્યાસ દ્વારા સમજણ અવશ્ય મળે છે. સાચું શું છે, ખોટું શું છે, એની માહિતી આપણને અભ્યાસથીને મળે છે. એજ્યુકેશન એટલા માટે જરૂરી છે કે આપણે સાચા અને ખોટાનો તફાવત સમજી શકીએ. આપણે આપણા જીવનમાં કોઈ પણ ક્ષેત્રે પ્રગતિ કરી શકીએ છીએ. શિક્ષકો તો પોતાનું કાર્ય કરે જ છે, કારણ કે કોઈ એક ક્લાસમાં દસ વિદ્યાર્થીઓ હોય, પરંતુ પહેલો નંબર એક જ વ્યક્તિનો આવતો હોય છે.
શા માટે? શિક્ષક તો બધાને સરખું જ ભણાવતા હોય છે, દસે દસ વિદ્યાર્થીઓને સરખું જ સમજાવે છે, પરંતુ જે વ્યક્તિ જેટલી મહેનત કરે છે તેટલો તે આગળ આવે છે. ઘણી જગ્યાએ આપણને જોવા મળે છે કે જે વિદ્યાર્થી જે શાળામાં, જે કોલેજમાં અભ્યાસ કરતા હોય, વર્ષો પછી તે જ શાળામાં, તે જ કોલેજમાં તેઓ શિક્ષક બની અને ત્યાં સેવાઓ આપતા હોય.